ગાંધીધામ ખાતે આવેલ અંતરજાળની જગદંબા સોસાયટીમાં બંધ મકાનમાંથી 1.83 લાખની ચોરી થતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ અંતરજાળમાં એક પરિવાર ઘર બંધ કરી લગ્ન પ્રસંગે ભુજ ગયો અને પાછળથી ચોર ઈશમોએ તેમના ઘરમાં ખાતર પાડ્યું હતું. ગત તારીખ 20થી 2ના રોજ અંતરજાળની જગદંબાબે સોસાયટીના મકાન નંબર 100માં રહેનાર પરિવાર લગ્ન પ્રસંગે ગયેલ હતો, જ્યાંથી તારીખ 22/2ના પરત આવીને જોતા મકાનના તાળા તૂટેલી હાલતમાં જોવા મળી આવ્યા હતા. ઉપરાંત ઘરમાં તમામ સામાન વેરવિખેર હાલતમાં જોવા મળી આવ્યો હતો. બાદમાં ઘરમાં વધુ તપાસ કરતા અહીંથી સોના ચાંદીના દાગીના અને રોકડ સહિત રૂપિયા 1,83,000ની મત્તાની ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. આ મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.